અમે આવી ગયા છીએ આજે સણતર કરવા. પેલાનું કામ સણતર લેવાનું છે ત્રીજા માળે, એટલે સણવાનું કામ કરવાનું છે, એટલે સામાન ચડાવવામાં આવી રહ્યો છે અને સરખીથી સામાન ચડવામાં આવી રહ્યો છે. અમારી સરખી છે, મજૂર છે, કામકાજ ચાલુ કરી દીધું છે. તો અહીંથી રેતી ચડાવવામાં આવશે, રેતી ચડાવવાની છે આ સાબડામાં ભરીને ત્રીજા માળે. હે, રેતી ચડાવવાની છે, રેતી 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 ચડાવવાની છે. પાવડો તો માથે પડ્યો છે કઈ. સાબડામાં નો રે તારા ડો. ઓ આવવા દીધું ક્યાં? ઓલપા તો બે જાય છે આકડીઓ મારીને, પછી પાછો સડી જાય છે. ત્યાં ક્યાં કેમ કા આવવા દીધું? એ ઘરે. હાલો, અમે આ અમારા મિત્ર જુઓ છો કેવા છે મસ્ત મજાના અમારા મિત્ર. આજે બેલાનું કામ ચાલુ છે, તો અમારે મિત્ર બેલા દેવા આવી ગયા છે. હમણાં તમને બતાવીશ બેલા ક્યાંથી લેશે અને કઈ જગ્યા ઉપર દેશે. જો અહીંયા સણતર કામ ચાલુ છે, આ સાઈડ સણતર કામ ચાલુ છે અત્યારે હાલ, અને આ જગ્યા ઉપરથી બેલા લેવામાં આવશે અને અહીંયા આપવામાં આવશે બેલા. અને સણતર હવે જાજુ રહ્યું નથી, થોડુંક છે સણતર.
મારા સંજયભાઈ સણતર કરી રહ્યા છે. રાહુલ એટલે રાજવીરભાઈ બેલાનું કામ એ રાજવીરભાઈનું છે. તો બેલા અહીંથી આ જગ્યા ઉપરથી બેલા લઈ જાય અને અહીંયા બેલા આપવામાં આવે છે. એટલે રાજવીરભાઈનું કામ બહુ ઊંચું છે. કોઈ પણ વ્યક્તિને જો આ ભાઈને જરૂર હોય તો તમને બેલા માટે સંપર્ક કરવો. એ સંપર્કમાં તો બસ અહીં તમે અમને સંપર્ક કરો ને એટલે રાજવીરભાઈ અમને મળી જાય. જો અમારા રાજવીરભાઈ બેલા આપો.
રાજવીરભાઈ.
રાજવીરભાઈ બેલા દેવા તૈયાર છે. કઈ રીતે બેલા ઉપાડે છે તમે જો. જો રાજવીર બાર આ જો એકદમ ફર્સ્ટ ક્લાસ બેલું એકદમ ઉપાડી લીધું છે.
રાજવીરભાઈનું કામ બહુ અને તમારે કઈ પેટનું ઊંચું હોય નહીં.
અને 20 કિલોનું બેલું હોય તો આમ બડફી ઘોડે ઉપાડી લેશે મારા રાજવીરભાઈ. તમે જોઈ શકશો કેટલો વજન હોય તો ઝડપથી લઈ લેશે.
અને કામ બહુ સારું,
અને કામ મસ્ત, એમાં કાંઈ ઘટે જ નહીં મારા રાજવીરભાઈનું.
એમાં કાંઈ ઘટે નહીં, કામ બહુ ઉપર આવે. અને વ્યવસ્થિત માણસ.
વ્યવસ્થિત માણસ છે અને કામ એકદમ કમ્પ્લીટ કરી રહ્યા છે મારા રાજવીરભાઈ.
ધર્મના કામમાં પૈસા નહીં લેવા.
ધર્મના કામમાં જ જાજુ ન હોય એટલે ન લઈ શકીએ, પણ જાજુ હોય એટલે લેવું પડે ને.
ને અડધી પોણી કલાકનું કામ છે.
આ તો એમાં ન લેવી લઈ શકાય.
હું ન લઉં.
ક્યાં?
અહીંયા શર્મા દાદા વાળા આપણે નથી ને
ના, શું કરવાનું?
થોડાક ઓલા ટોળા એવા છે ને બધા પૈડા છે, ઓલા કારીગરને કંઈક નડતા એ છે ને, તો મને મેં સવારનું કીધું વહેલો આવી, સવારનો વહેલો વરસાદ આવી ગયો.
વરસાદ આવી ગયો.
તો
હા તો
બોલો બોલો, બંધ કરો વિડીયો, બંધ કરો.
હા પણ બને છે.